Audio Jungle. Audio Jungle.
મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ દ્વારા મહા સ્વચ્છતા અભિયાન NSS દ્વારા કરવામાં આવ્યું. મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ college Baspa કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા મહા સ્વચ્છતા અભિયાન અંતર્ગત તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ બાસ્પાથી સમી વચ્ચે ભાદરવી પૂનમ નિમિત્તે સેવા કેમ્પમાં સેવા આપી અને ત્યાં ફેલાયેલા સિંગલ યુઝ પ્લાસ્ટિક, જેમ કે પ્લાસ્ટિકની બોટલ, પેપર કપ, પ્લાસ્ટિકના પાલા વગેરે એકત્ર કરી રિસાયકલિંગ માટે કચરો ભેગો કર્યો હતો. આ કાર્યક્રમમાં એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પાર્થ પ્રજાપતિએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સ્વચ્છતા મહાઅભિયાનમાં કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર દિનેશભાઈ ડોડિયા, અધ્યાપિકા મીનાબેન હિરવાણિયા અને એનએસએસના સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાયલ સોલંકી, સમી.